હું તમને કેટલા દિવસથી યાદ કરું છું, તમે કેમ નથી આવતા? તમારા વિનાની ગૌરી સાવ સૂની પડી ગઈ છે. જ્યાં જો ત્યાં ગડબડ ગડબડ ગડબડ. રોટલી વણવા બેહું તોય રોટલીમાં ગડબડ દેખાય, ચોખા વીણવા બેહું તોય ગડબડ દેખાય, વાસણ ઉટકવા બેહું તોય ગડબડ દેખાય. નકરી જ્યાં જોઉં ત્યાં બસ ગડબડ ગડબડ ને ગડબડ ગડબડ. આવે છે દિવાળી. દિવાળીએ ભાઈ કે દિવાળીમાં ન આવે. જો દિવાળીમાં તું આવ્યો હોત, એ મજાના એટમ બોમ્બ ફોડે, રોકેટ ફોડે, ફૂલઝરિયા હરગાવે, તોય ના આવે. દિવાળી પછી શું આવે? ઉત્તરાયણ. ઉત્તરાયણ જતી રહી તોય તું ના આવ્યો. જો ઉત્તરાયણમાં તું આવ્યો હોત તો હું તારી ફિરકી પકડે અને તું પતંગ ચગાવે. ઉત્તરાયણ જતી રહી તોય ના આવ્યો. એ પછી આવી શિવરાત. શિવરાત મેં ના આવ્યો. જો શિવરાતના દિવસે આવ્યો તો એ મજાની બે જણા ભાંગ પીવે, પણ તું ગરબડ આવ્યો નહીં, મને તારા ઉપર રીસ ચડી છે. જો તું નહીં આવે ને તો હું તને નહીં બોલાવું. લિખિતન તારી. હા, અને પછી રહી છે હોળી. હોળીમાં જો કદાચ તું આવ્યો હોત તો બે ને એકબીજાને ગુલાલ લગાવે, રંગ લગાવે, પણ તોય ના આવ્યો. હવે તું નહીં આવે ને તો તને નહીં બોલાવું, તને મૂકી બીજાને લઈને નાહી જઈશ. લિખિતન તારી ગૌરી. સિક્કો કોણ છે હાજર? મનીષભાઈ ટપાલી અહીંયા આવતા રહ્યો. શું નામ છે?
મનીષ ટપાલી.
મનીષ ટપાલી. લ્યો આ પત્ર છે, ગડબડને આપી આવજો અને કહેજો કે તારી ગૌરી તને બહુ સંભાળે છે. શું કીધું?
તમને ગૌરી બહુ યાદ.
આયો આવજો. લાવ, મારા બાપુજી આવે ત્યાં સુધી રોટલી બનાવી દઉં.
આખો દાડો લાકડા કાપવામાં નવરાશ આવતી નહીં અને ગૌરીને મળવા જવાતું નહીં. એના બાપને મેં કીધું કે અમારા લગ્ન કરાવી દેતો, પણ માનતો નહીં. બે એક જ સમાજના છીએ તોય માનતો નહીં. પણ ગૌરીને કાંઈ ચીઠી નહીં, કાંઈ કાગળ નહીં, કાંઈ સમાચાર નહીં. પણ હવે શું કરું?
એ ગડબડભાઈ છે?
આવો આવો ગરબડભાઈ, તમારે કામ જ છે.
હા, લ્યો, તમારી ટપાલ આવી છે, ટપાલ.
ટપાલ?
હોવ.
ઓહો, તમે ટપાલનું કામ કરો છો એમ?
આ ટપાલી, ટપાલી.
કાંઈ ભૂલી તો નહીં ગયા ને?
કઈ વાંધો નહીં.
ભલા આ કોને આવી છે?
તમારે ગવરી ગવરી
ઓહો, ગૌરી ઘેર રહ્યો છો કે બહાર રહ્યો છો?
ઘરે ઘરે
એ તમારું નામ?
પાડોશમાં પાડોશમાં મનીષ મનીષ ટપાલી.
તમારું નામ નામ? ઓહો, મને ટપાલી રોજ આવી ટપાલું આલજો ભાઈ હો. જાઓ. જો ટપાલ લખી છે, જબર લખી, મસાલા કાગળિયા લખી. હા હા, ગરબડ આઈ લબડ્યું. ઘણા દાડે ઘણા દાડે મને યાદ કર્યો હો ગૌરીએ. ગરબડ, અહીં તું તહીં તું બધે તું દેખાય છે. વાહન ગહવા બેહવું, પાણીમાં જોવું તો પાણીમાં તું દેખાય છે ગરબડ. પછી ચોખા જોવા બેહવું, ઘઉં જોવા બેહવું, એમાં તું દેખાય છે. હું ધનેરું છું દેખાય છે. બોલો, કાંઈ વાંધો નહીં, લખ્યું તો સારું લખ્યું. ઓહો, મારા ગરબડ, દિવાળીના ટાઈમે તમારી મેં ખૂબ રાહ જોઈ. મારો બેટો લોહી પી ગયો મારું.
જો એવું કહીશ ને તો હું તારા આગળ લગ્ન નહીં કરું.
આ ભૂલ થઈ ગઈ.
હા, એ ગડબડ, તું મને મળવા કેમ નતો આવતો? કેમ
હવે લાકડા કાપવા જઉં છું. હવે લાકડા કાપવામાં હું તો આવું, તારો તને મળવા આવું, અને કદાચ જો લાકડા કાપવું નહીં તો પેટનું ભરણ પોષણ છે.
ગડબડ? એ શું છે? દાંતા નહીં દેતા
ભાઈ, અમે દાંતણ નહીં કરતા, અમે તો કોગલેટ રાખીએ છીએ. જાઓ, અમારી આગળ બરફ પડ્યા.
તો. હા હા, જો
ચાપ ચાપુ વેચનારો, ચાપ ચાપ.
અલે આ ચાપ નહીં ભમરાડા, મારો બાપો આવ્યો.
તારો બાપો
એ નાવા બેઠી છું,
ક્યાં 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 પાડો દોવા બેઠી કે?
એ નાવા બેઠી છું, ઉભા રહ્યો.
અરે કે કેમ કે કે દુકાને છો, દુકાને તો પાછો આવ્યો તારા.
કદાચ ચોપડા ભૂલી ગયા છે એટલે મારી વાત સાંભળો. જો હવે જો મારા, હા બોલો,
મને હાય ભાઈ ઘંટી.
હા ભાઈ નકા, હા ભાઈ, જો મારા બાપુજી આવી જશે ને ખબર પડી જશે તો તારો વારો નીકળી જશે. એમ કર, પેલી ખુરશી રહી ને, મારા બાપુજી આવી ડાયરેક્ટ પેલા ખુરશી પર બેસે છે અને પાણી પીવે છે, એટલે તું ખુરશી પાછળ સંતાઈ જા અને ખુરશી પાડી હું પાણી લેવા જાઉં એટલે ખુરશી પાડી તું નાહી જજે.
એટલે ઉતાવળો ધક્કો મારવાનો
ના અવરત લઈને હોવા
હો, બિચારો ડોહાને
આ છોકરા છે, આ આ જો જો, આ બે હરિયો કૂતરીઓ, આ તારી માં મરી જાય તની મને વખા પાડે, પણ તું આટલી બધી વાર કરે.
પણ શું કરવા કૂતરા પાડ્યા તા?
શું કરતી હતી તું?
નાવા બેઠી હતી.
આ રોટલા તું ખવડાવે કૂતરિયાને?
તે રોટલા તમે કયો વધારે બનાવો.
લે હવે પોણી બોણી આલ, દુકાનનું મોડું થાય અપાવું.
બેહો જલ્દી, હું આવું છું.
પોણી લાવજે ઠંડુ. એ ગૌરી, એ ગૌરી, એ ગૌરી,
શું થયું પણ? ઓ બા, ઊભા થાવ.
આ ખુરશીનો પાયો ભાગી ગયો,
પણ ઊભો તો થાવ છે, માર કેવું.
પણ હું ભાગી ગયો.
આ તમને મેં કેટલા દાડાથી કીધું છે કે આ ખુરશીના એક પાયા, એક બાજુનો પાયાનો સ્ક્રૂ ઢીલો થઈ ગયો છે.
પણ આ તું એટલું ના કરે કે બેટા ઘર બેઠી પણ કોકને આ ગમે એવું માણસ બોલાવાય બાપા.
મને આવડાયું, પણ તમારે ક્યાં તમારે કોકને કહી દેવાય.
આ જો આ સોલાઈ ગયો હું. લે હવે હું જઈને દુકાને જઈને આવું હો.
હું શું કરું? હારું, તમારા માટે બપોરે રસોઈ જમવાનું બનાવી રાખીશ, તમે આવીને જમી લેજો.
અને બપોરે હા હો, એ પાછો જો કોઈ.
એ હા, હું જાઉં.
કરીએ.
બરોબર થઈ ગયું.
અલ્યા લૂંટ, હારી ઊંઘ આવે છે મને. એક કામ કર ને, તું આજનો આજની રાત ઉજાગરો કરી લે અને હું ઊંઘી લઉં. હા, અરે આવડો મોટો ખાઈ ખાઈને અને પાટા જો ને કે હુઈ તો તું બેટા મારા શરીરનો તો તું વિચાર કર, હજુ મારે લોહી ચડાવવાનું બોલ, કેટલા કહું છું.
હોય ને બાટલા ચડાવવાના બે ગેસના.
હા લે ચાલુ કર, હેડ મોડું ના કરી બહુ, બંધ થઈ જા, કોક આવશે.
હા ગૌરી, હુકમભાઈને બંદીવાન કર્યા છે.
જો,
આવતીકાલે એમના ભાઈ અમરના લગ્ન છે, તો હવે એમને આપણે છોડાવવા પડશે.
હા, જો મારી વાત સાંભળ.
તો એક બાજુ લૂંટ, એક બાજુ ફાટ.
એ બેને ફોલાવાની જવાબદારી મારી અને હુકમભાઈને છોડાવવાની જવાબદારી તારી.
એમ જો એ બેને વાતોમાં એવા ભરમાવી દે, એક બાજુ તું એમને વાતો કરાવ અને એક બાજુ હુકમભાઈને હું છોડાવું.
હા, બરાબર.
હા
મેરા નામ હે ચમેલા, मैं हूँ મારી ચલી આઈ દારોગા બાબુ બોલો, મેરા
હવે તારે જવું ને ભાઈ, અત્યારે હું ચોકી હું એટલું બહુ થઈ ગયું.
મને લાગે છે કે તું એ આ બેના પ્રેમમાં પડી જઈ લાગે.
હા,
તું જા, હું હમણાં જ પાછી આવું છું. બેને બેને બેસાડીને આવું છું.
મને હેરાન ના કરતો હો.
એને ઝઘડો કરાય, હું છોડાઈને ગયો.
જા જલ્દી.
વહેલી આવજે.
તાર નામ શું?
મારું નામ નહીં કહું,
એ તાર જે લેવું જો, હું એ તો સુખી ઘરનો છું ને, બે તો મારા ઘરમાં કુલર છે અને વોશિંગ મશીન બે, એક લુગડા ધોવાનું ને એક ગોદડા ધોવાનું. તારે બહાર જ નહીં કરવાનું.
પણ મારી વાત તો સાંભળો.
હા,
તમારો દેખાવ જોતા મને તમે અત્યારથી જ ગમી ગયા છો.
સ્ટીલની બોડી શું શું લાગે તને?
પણ તમને બીજું કઈ ખબર છે? જો કદાચ તમારા સાથે લગ્ન કરું,
અરે ઓય! તું કે વોશિંગ મશીન છે, એમાં મોટરો છે એકેમાં? મોટર વગરના લઈને તો હેડો આવ્યો.
હા, એના હમું નહીં બોલો એ તો હે ઉંમર લાયક છે, જો સાંભળી લે.
પણ મારી વાત તો સાંભળો, જો કદાચ તમારી સાથે લગ્ન કરી લઉં તો એમને શું થાય?
હા,
એટલે હું એમને ના પાડીને આવું છું. તમે અહીંયા ઉભા રહો.
ઈ ના પાડ દે હો.
હા,
અને બીજું બોલો મને કહેજે.
ગાડી નવી લાવી, ઓડી ફર્સ્ટ ક્લાસ, હમણાં જ છોડાઈ.
ગાડી, ઓયમાં,
એની જોડે કશું નહીં, આ તો વાયડો નકરો ફેંકું ફેંકું જ કરે છે બસ.
બધું કમ્પ્લીટ છે એમ. પણ મારી વાત તો સાંભળો.
હા, શું કે?
મને એ શું કે છે કે તું મારી થઈ જા, મને નથી ગમતા.
કોણ?
આ આ કોણ છે?
એની હારે લગ્ન ના કરતી, એના તકલીફ છે બહુ.
એ શું કહેતો હતો?
એના જે રોગ એ તને થશે પછી.
પણ આ શું કહેતો હતો મને?
અલ્યા એ ઉભો રે ભાઈ, મારો રોગ તો બાર પાડ. મારો રોગ શું છે બાર પાડ ના, એટલે મને બે બે કરી થાય.
સુધરો જ
આ આને ગેસ પડ્યો છે બરોબર.
મારી વાત સાંભળો. એ શું મને કે છે કે હું
હા, શું કે છે?
અહીંયા તું રે હું શું કહું તને?
જો તારી સાથે લગ્ન કરીશ,
હા પર એ શું કે આમ આ બાજુ હું એટલે એ આ દોસ્ત ભાગ ના પડાય તો નકર ઝઘડો થશે આગળ હાલત.
તું સીધો ઉભો રહેજો.
આ બંધ રહેશે તો દસ મારે અમારી વાત જો તું મારી અંગાત પરણીશ ને તને દુઃખ નહીં, તારા લુગડા તું ધોઈ બોલ લે પગ છૂટા
હું તમારી સાથે જ પરણવા માંગુ છું. હું તમારી સાથે જ પરણવા માંગુ છું, પણ તમારો ભાઈ છે મારા
હું તારી સેવા ચાલુ કરું.
અરે હું તારી સેવા કરીશ,
કેવો જો તો કેવું કરે છે?
અલે ભાઈ જપી ના ના તો જાય છે નકર પાડી આવતી રે ને અમાય
તું ક્યાં તો પગ દબાવ.
ઓલા હું કાયો છું તો તમારી બેયની સેવું કરે.
કહું છું અહીંયા આવતી રે ને એ તને મોઢે લઈ જાઉં. એટલે ભયા બહુ ભટકે છે મારી અંબોય, ઘડીએ ઘડીએ ખાઈ જાય છે. આદત બે હારી છે. બોલ ભાઈ, તારા અંબોય છે ખરી? હસીશ નહીં લે ડોકો કા.
તો ગઈ
મને શું ખબર તું એ હેરાન કરી છે.
ક્યાં હેરાન કરી?
તું એ પૂરા તું એ રહ્યો ને હું એ રહ્યો ઘંટડી વગર તો.
હા, અરે અરે.
આવો ને આવો. હા તો હકીકત છે. અલ્યા.
અરે માં.